ભરૂચના ઇકરા ઈસ્લામીક હાઈસ્કૂલમાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તાર સ્થિત ખુશ્બુ પાર્કમાં આવેલ ઇકરા ઇસ્લામિક હાઈસ્કૂલમાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં કેજી વિભાગથી લઈને ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ ખોખો, કબડ્ડી, સંગીત ખુરશી, કોથળા કૂદ, રસ્સા ખેંચ અને ક્રિકેટ સહિતની સ્પર્ધાઓમાં ભાગ લઈ પોતાનું ખેલ કૌવત બતાવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય અઝરુદ્દીન ઘોઘા, ઇકબાલ ધોરીવાલા સહિતના આગેવાનો તેમજ શાળા પરિવાર અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારું નામ છે સોએબ અબ્દુલ રહેમાન અંગ્રેજ. હું જંગાર રહેવાસી છું. મારી મેઇન કેટેગરી સ્પોર્ટની છે. એમાં હું શૂટિંગ, રાઇફલ શૂટિંગનો પ્લેયર છું, નેશનલ પ્લેયર છું. નેશનલ પ્લેયર ક્વોલિફાય કરીને ઇન્ડિયન ટીમની ટ્રાયલ્સ આપું છું. અહીંયા ઇકરા સ્કૂલમાં આવેલો છું. ઇકરા સ્કૂલમાં સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું છે, એ ઘણું સારું છે. અને આપણા ભરૂચ જિલ્લામાં અત્યારે જે રીતે માહોલ ચાલી રહ્યો છે કે ભાઈ, ઓનલી ક્રિકેટ અને ક્રિકેટ, સ્પોર્ટમાં ક્રિકેટ સિવાય બીજી કોઈ ઇવેન્ટ છે નથી, તો એ ઘણી ખોટી બાબત છે, કારણ કે અને દુઃખદાયક બાબત છે. સ્પોર્ટમાં ઘણી બધી એવી કેટેગરી છે, જે રીતના કે આ સ્પોર્ટ જે રીતના નેશનલમાં હું પહોંચી ગયો છું, એ રીતના આગળ ઇન્ડિયન ટીમમાં બી ઇન્શાલ્લાહ પહોંચીશ અને ઘણી સારી ઓપોર્ચ્યુનિટી મળશે. એવી રીતના આપણા નાના ભૂલકાઓને અને છોકરાઓના ભવિષ્ય માટે ક્રિકેટ સિવાયની ઘણી એવી બધી ઇવેન્ટો છે કે જે સ્પોર્ટમાં તમે આગળ વધી શકો છો અને સારું એવું ભવિષ્ય બનાવી શકો છો. અને ઈકરા સ્કૂલે આ જે કર્યું છે, એવી દરેક સ્કૂલ કરે એવું હું ઈચ્છું છું કે સ્પોર્ટ ડેમાં અલગ અલગ ઇવેન્ટોનું આયોજન કરે અને છોકરાઓને એમની ટેલેન્ટ પ્રમાણે આગળ મોકલે. ઓકે.